નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. મોરબીમાં “હર ઘર તિરંગા યાત્રા”નું આયોજન કરવામાં આવ્યું. 15મી ઓગસ્ટ એટલે સ્વાતંત્ર્ય દિવસ, જે રાષ્ટ્રીય પર્વ છે અને ઝંડા ઊંચા રહે હમારા દેશભક્તિ ગીત એ તિરંગાની આન બાન અને શાન છે, જે સદાય લહેરાતો રહે, લોકોમાં દેશભાવના જાગૃત થાય, તિરંગાનું સન્માન થાય તેવા આશયથી રાજ્ય સરકાર દ્વારા કેટલાક વર્ષોથી હર ઘર તિરંગાનું આયોજન કરવામાં આવે છે. તે જ રીતે આ વર્ષે પણ તારીખ 12 ઓગસ્ટના સાંજે 5:30 કલાકે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતેથી શરૂ થઈ શાક માર્કેટ, નગરપાલિકા થઈને સનાળા રોડ ઉપર નવા બસ સ્ટેન્ડ સામે આવેલા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફૂલહાર કરીને યાત્રા પૂર્ણ કરવામાં આવી હતી. આ બાબતે વાત કરીએ તો મોરબી જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશભક્તિને અનુરૂપ વિવિધ વેશભૂષા સાથે શહેરની જુદી જુદી સરકારી અને ખાનગી શાળાના વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ યાત્રા શાક માર્કેટ યદુનંદન ગેટથી નગરપાલિકા કચેરીએ પહોંચી હતી, જ્યાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને તેમજ ભગતસિંહજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરીને રવાપર રોડ ઉપરથી શનાળા રોડ ઉપર ચાલી હતી. પોલીસ પરેડ ગ્રાઉન્ડથી નવા બસ સ્ટેન્ડ સુધીમાં તિરંગા યાત્રાના રૂટમાં ઠેર ઠેર લોકોએ સ્ટોલ ઊભા કરીને આ તિરંગા યાત્રાનું સન્માન કર્યું હતું. તિરંગા યાત્રામાં વિદ્યાર્થીઓ અને દેશદાઝ ધરાવતા યુવાનો દ્વારા આઝાદી અમર રહોના ગગનભેદી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને આ તિરંગા યાત્રા નવા બસ સ્ટેન્ડ સામે પહોંચીને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ કરીને પૂર્ણ થયેલી જાહેર કરવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં કલેક્ટર કે બી ઝવેરી, જિલ્લા પોલીસ અધિક્ષક રાહુલ ત્રિપાઠી, અધિક કલેક્ટર ખાચર, સંસદ સભ્ય વિનોદભાઈ ચાવડા, કેસરીસિંહ ઝાલા, ધારાસભ્યો કાંતિલાલ અમૃતિયા, દુર્લભજીભાઈ દેથરિયા, શહેર પ્રમુખ લાખાભાઈ જારિયા, જિલ્લા ભાજપ મહિલા પાંખના પ્રમુખ ભાવનાબેન કૈલા, તાલુકા ભાજપ પ્રમુખ અરવિંદ વાંસદડિયા સહિત ભાજપના અગ્રણી અને કાર્યકરો આ તિરંગા યાત્રામાં જોડાયા હતા.
આજે આપણી આઝાદી 1947માં મળી એના અનુસંધાને 15 ઓગસ્ટ 2024ની ઉજવણીના ભાગ સ્વરૂપે આજે તિરંગા યાત્રા કાઢવામાં આવી અને ચાર મહાનગરોમાં પણ આ યાત્રા માનનીય મુખ્યમંત્રીશ્રીની અધ્યક્ષતામાં કાઢી. આજે આપણા એરિયાના આપણા સાંસદ આપણા ચાવડા સાહેબ અને આપણા ઝાલા સાહેબ, બંને રાજ્યસભાના સાંસદ અને આપણા બંને એમએલએ શ્રી હાજર હતા. 2500થી 3000 જેટલી મેદની હાજર હતી અને બાળકો વિવિધ વેશભૂષા સાથે હાજર હતા અને ખૂબ સફળતાપૂર્વક આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. હું મોરબીના લોકોનો દિલથી આભાર વ્યક્ત કરું છું અને કદાચ નાની મોટી તકલીફ પડી હશે, પણ જ્યારે શહીદોએ બહુ મોટી શહાદત વાળી તો આપણે ટ્રાફિકની થોડીક તકલીફ આજે ભોગવી લઈએ, પણ દેશપ્રેમ અને આપણા ઝંડા પ્રત્યેનું માન વધે એના માટે જે આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવે છે, મોરબીના લોકોએ ખૂબ એના નિડરતાથી અને સાહસિકપૂર્વક આ યાત્રા કાઢી અને એને વધાવી એ બદલ હું સર્વેનો આભાર વ્યક્ત
દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આખા દેશની અંદર હર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે. આજે મોરબી શહેરના આંગણે પણ ભવ્યત ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તિરંગો આપણી આન, બાન અને શાન છે. તિરંગાનું સ્થાન આપણા હૃદયની અંદર અનેરું છે. દરેક લોકોના હૃદયમાં દેશભક્તિ, રાષ્ટ્ર પ્રત્યે પ્રેમ છલકાય અને સાથે સાથે નવી પેઢી, વિદ્યાર્થી મિત્રો આવા રાષ્ટ્ર કાર્યની અંદર જોડાય, જે અંતર્ગત ઘર ઘર તિરંગા લગાવવાનું અભિયાન પણ ચાલી રહ્યું છે. અને આજે મોરબી શહેરમાં પણ મોટી સંખ્યામાં ચૂંટાયેલા સૌ આગેવાનો, અમારા ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રી, સૌ સંસ્થાના આગેવાનો, પોલીસના સૌ મિત્રો, વેપારી મિત્રો, અલગ અલગ સંસ્થાના મિત્રો, વિદ્યાર્થી મિત્રો, મોટી સંખ્યામાં વિશાળ આ તિરંગા યાત્રામાં સૌ લોકો આજે જોડાણા હતા. હું હૃદયથી એમનો આભાર માનું છું, સૌને અભિનંદન આપું છું. અને સ્વતંત્રતા પર્વની પૂર્વ દિવસોએ આ ભવ્ય જ્યારે આયોજન થયું છે ત્યારે સૌને મારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.